सर नाम है सुभ भटनाबंदी थी आपने सर दो अंदर रोल हाँ वही करुजी का खालसा वही कि फतेह मारो ना महरी सिंह इस सब सिंचे सूचारिया लेंगे होंठिया हिरासरमा कूलर होमेड प्लांसिड नौ दिन चला हूँ तो पांच सात दिवस आऊँ महाराष्ट्र में फंक्शन मारो उस दौरान हमारा लग्न परसों का फंक्शन होता જેવો કાલે હું આવ્યો હું લગભગ એક દોઢ વાગે ફેક્ટરી પહોંચ્યો સાડા ત્રણ વાગે ગવર્મેન્ટ ઓફ ગુજરાત ટાટા સોમો આવી મારી ફેક્ટરી આવી અંદર એમાંથી પાંચ ચાર પાંચ જણા ઉતર્યા અંદર આવીને અમારું જે ડિસ્પ્લે રૂમ છે એમાં આવીને અમારા બોક્સ ને અમારો જે વસ્તુ છે એ ફેરવા માંડ્યા એટલે હું અંદર મિનિટમાં હતો મને બોલાવ્યા આવ્યો ભાઈ સાહેબ આવ્યા છે અરવિંદ સાહેબ બોલો કે ચોહાણ સાહેબ તોલ માપ અને જયેશભાઈ ગજેરાભાઈનામા ન લાગે અમને તો મને જો કે ખ્યાલ નથી ના કે લાગે અમે તોલમાપ કન્વેન્શન કે ખબર નહી મને સમજાવ્યું બોક્સમાં આ લખેલ નથી આ લખેલ નથી આ લખેલ નથી આમ નથી અને પેપર કરવા મંડ્યા અડધી પોણી કલાક કલાક પેપર કરતા દે મને આ વસ્તુ ની ખ્યાલ નથી અને કદાચ મારી ભૂલ હોય તો મને વોર્નિંગ આપી દીવો બીજી વખત તમે જે કહેશો એ લખી નાખશો બોક્સ ઉપર બોક્સ ઉપર આ લખેલ નથી ને તો નહી અમે તો કદાચ તમારો બોક્સ ઉપર જે કઈ અમુક વસ્તુ લખેલ નો હોય અને કદાચ એમ ડેટ અને એડ્રેસ બધું લખેલું છે જેટલી મને ખ્યાલ છે બાકી શું લખવાનું જે મને ખબર નથી આ વસ્તુ થી થોડો અંજાણ છું મને વોર્નિંગ આપી દો બીજી વખત તમારો ફોલોઅપ કરી છે ને કે નહીં અમે તો સીઝ કરશું નામ કરશું ને અહીં સીઝર કરી નાખશું ને અને કઈ વાંધો મને નોટિસ આપી દો હું વકીલ થ્રુ જવાબ આપી દઈશ કે એ નહીં ચાલે અત્યારે અત્યારે તમને લખી દીધું મને ઓગણત્રીસ ઇન્ટુ થ્રી સિત્તાસી હજાર પાંચસો રૂપિયા દંડ ભરવું પડશે સાહેબ એટલું બધું ન કરો અને મેં ઘણી હાથ જોડીને વિનંતી કરીને સાહેબ પહેલી વખત છે અને તમે મને વોર્નિંગ આપી દીધો મને ખરેખર ખ્યાલ નથી કે આપનું ખાતું બી અમારામાં લાગે પણ ના માન્યા સાહેબ સાહેબ કે નહીં તો કરવું પડશે આમ કરવું પડશે પછી ગજેરા ભાઈ અને બીજા ભાઈ કે વાત થઈ મેં કીધું સાહેબ થોડુંક કઈક રાહ રાખો અમે તો વેપારી દરજાના માણસો છીએ અમને બીજી કઈ ગતાગમ નથી ખબર પડતી પણ તમે કયો આ વસ્તુ આવે તો આવે કાંઈ વાંધો નહીં હવે જે કઈ હોય તો કે વાંધો નહીં હવે તમારે અરે કરીએ છીએ અમને પચાસ રૂપિયા આપી દો ભરવાનો આવી ગયો આમ મે તોય હાજર સાહેબ ક્યાંય નિમ્બલ કરો નિમ્બલ કરો એટલી વાર માં મને યાદ આવ્યા રામભાઈ મેં દિવસ ની મારે વિશ કરવી હતી હું બારગામ હતો એટલે મેં રામભાઈને ફોન કર્યો રામભાઈજી મારી ફેક્ટરીએ તોલ પોડા કોઈ ચોવાણ સાહેબ ને બીજા ચાર પાંચ ઓફિસ ઇન્સ્પેક્ટરો આવ્યા છે અને મને આ રામભાઈ કીધું આ ફોન આપે ને રામભાઈને મેં ફોન આપ્યો રામભાઈ એને ફોન માં શું વાત કરી તો મેં નથી સાંભળ્યું રામભાઈ એને વાત કરી કે ત્યાં સુધી મેં બે ત્રણ ચા ઉડાવી બિસ્કીટ નાસ્તા જેમ એ બધું કરવું એ તો એક નિયમ છે ફેક્ટરી નો કોઈ બી આવે એની આજે એનાથી કઈ રામભાઈ એની વાત કરી થોડીક વાર પછી મને કહે છે કઈ વાંધો નથી રામભાઈ શું વાત કરી એની મને ખ્યાલ ન આવ્યો મને પાછ ફોન બંધ થઈને આપી દીધો તો મને કે હવે તમે સડત્રીસ હજાર રૂપિયા આપો સાહેબીસ હજાર રૂપિયા થાય અને અત્યારે મારી પાસે પૈસા નથી ના પૈસા તો અત્યારે આપવા પડશે પછી મેં ખીસ્સા ફફેડ્યા અને સાડી ત્રેવીસ હજાર ખિસ્સા માંથી નીકળ્યા બાર હજાર આજુબાજુ માંથી ઓફિસ માંથી ભેરા કરી ત્યાંથી કેતા તમારો માલથી જ કરશું હાલો ફેક્ટરીમાં આટા મારવા માંડ્યા આ ફેક્ટરીમાં આટા મારવા માંડ્યા ફોટા ફાડવા અને બોક્સ લઈ અને આ નથી લખેલું આ લખેલું નથી ને એટલે મેં અમે તો શું કહેવાય વેપારી ને સમાધાન જોતું હોય બીજી કઈ પડવા માંગતા હોય પચાસ બનાવીને પોચ બની ગઈ અને બાર હજાર નીકળી ગયા અને હું મારે થોડો કામ હતો હોય નીકળી ગયો મારા ઘર પોતો મારા સાથે હતો ને થોડો તાવ જેવું હતું હું નીકળી ગયો એટલી વાર માં રામભાઈ ફોન આવ્યો ઘરસિંહ પતી ગયો હા સાહેબ પતી ગયો છે બાર હજાર રૂપિયા એ લોકોએ મારી પાસે પોચ આપી બીજા કઈ લઈ ગયા હા સાહેબ પચીસ હાજર લઈ ગયા છે તો કે મને હજી નંબર લે ધન્યવાદ કરવા મને એમ કીધું મેં મેં કીધું ઠીક છે નંબર નંબર આપ્યો આપ્યો ભરાડ તો રામભાઈએ જે કઈ કીધું હોય એને તો મને ખબર નથી શું એને ઝડકાયું ને શું એને કીધું હશે મને ખ્યાલ નથી એટલી વાર માં મને રામભાઈ નો પાછો ફોન આવ્યો રામભાઈ મારા જૂના સ્નેહી છે મારી યાદ બહુ પ્રેમ છે એક જ અમે તો એનો ફોન આવ્યો પાછો કે હરસિંહભાઈ એ ક્યાં છે મેં હું નીકળી ગયો છું એ કે પૈસા પાછા આપવા છે મેં બહુ તતરાયો આવ્યો જબરદસ્ત એને કે આવી રીતે તમે પૈસા લઈ આવ્યા છો શરમ નથી આવતી મેં સાહેબ હું તો નીકળી ગયો છું કે વાંધો નહીં તો એ લોકોનો નિનામાં કે કોઈનો ફોન આવ્યો મારા ને હરીભાઈ કરીને એકાઉન્ટન્ટ છે મારો એને ફોન આવ્યો કે તમે આવો એરપોર્ટ પાસે ઉભા રહ્યો અને હું તમને પચીસ હજાર પાછા આપવા આવીએ છીએ એનો ફોન આવ્યો એટલે હું તો નીકળી ગયો એરપોર્ટ ઉપર ઉભા રહ્યા અને પચીસ હજાર રૂપિયા આપી અને તમારો આ કાયદો લખેલ નથી સાત બોક્સ ઉપર આમ નથી ને નથી ને એન્ટી પેલા એક ફોર્મ ના બે ફોર્મ છે આમ જઈને બસ

અને અમે તો વેપાર કરીએ છીએ આવા ભોગ અમે બનતા હોય છે ગમે ત્યારે ઘણા ખાતા વાળા મારે કઈ કોઈ નું કેવું નથી બધાને બધી ખબર છે આ તો